નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એમાં જુનિયર ક્લાર્કની જે જગ્યાઓ છે, બરાબર, 600+ જગ્યાઓ આવી ગઈ છે. તો એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું, બરાબર. શું ફીસ છે, કેટલું ક્વોલિફિકેશન છે, બરાબર, કુલ કેટલી જગ્યાઓ છે, કાસ્ટ વાઇઝ કેટલી જગ્યાઓ છે, એની સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહીજો. તો ચાલો ફટાફટ જોઈએ. તો પહેલું જોઈશું, બરાબર. તો ઉમેદવારો પાસે 15/4/2024ના રોજ, બરાબર, તમારે અરજી મંગાવવામાં લાસ્ટ, બરાબર, 15/4 તમારે 24 સુધી લાસ્ટ અરજી કરી શકાશે. તો આ જે છે, બરાબર, તો તમારે આ ડેટ છે એની પહેલાં તમારે ફોર્મ ફિલઅપ કરી દેવાનું છે. શહેર જુનિયર ક્લાર્કની જે જગ્યાઓ છે, બરાબર, જગ્યાઓની સંખ્યા છે 612 જગ્યાઓ, બહુ સારી એવી જગ્યાઓ કહેવાય, બરાબર. આગળ જોઈએ, બિન અનામત વર્ગની 268, બરાબર, પછી અનામત વર્ગની 61, બરાબર, 137 સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, 17 અનુસૂચિત જાતિ અને 129 અનુસૂચિત જનજાતિ. દિવ્યાંગ અનામત, બરાબર, 36 ખાલી જગ્યાઓ કેટેગરી વાઇઝ એમને સમાવેશ કરવામાં આવે છે, બરાબર. સારી એવી જગ્યાઓ છે, બસ 612 જગ્યાઓ. આગળ આપણે જોઈએ એના જે એજ્યુકેશન વિશે, બરાબર, શિક્ષણ લાયકાત શું માગી છે? તો લાયકાત માગી છે, બરાબર, કોઈ પણ વિદ્યાશાખામાં સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએશન, બરાબર. તમારે બીએ, બીકોમ અથવા તો કોઈ બી તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો આ ફોર્મ ફિલઅપ કરી શકો છો. અને તમારે cce, બરાબર, જે છે એ તમારે પાસ કરેલી હોવી જોઈએ, અથવા તો ના હોય તો બી ચાલે, એ લાસ્ટમાં તમારું સિલેક્શન થાય ત્યાં પછી તમે ફિલઅપ કરી શકો છો. આગળ આપણે જાણીએ તો હવે આપણે જોઈશું પગાર ધોરણ વિશે. તો પગાર ધોરણમાં આપણે જોઈએ તો હાલ જે ફિક્સ વેતન છે એ 26,000 તમારું જે છે એ ફિક્સ પે રહેશે 3 વર્ષ સુધી, બરાબર. બીજી કોર્પોરેશનમાં 5 વર્ષ સુધી હોય છે. આ જે amc એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમાં 3 વર્ષ સુધી તમારે ફિક્સ 26,000 સુધીનો પે રહેશે, બરાબર. પછી એના પછી તમારે 3 વર્ષ પછી તમારે જે પગાર છે, બરાબર, 19,900થી માંડીને 63,200 સુધી તમારે મળવાપાત્ર છે. ગ્રેડ પે, બરાબર, જે નિયમિત જે એમના રૂલ્સ રેગ્યુલેશન છે એ રીતે તમને મળવાપાત્ર છે. તો આ આપણે જોયું પગાર ધોરણ વિશે. હવે વયમર્યાદા વિશે જોઈએ તો વયમર્યાદામાં 33 વર્ષ, 33 વર્ષથી વધુ નહીં, બરાબર. મેક્સિમમ તમારે 33 વર્ષ. એને પછી એસટી, એસસી, ઓબીસી જે કાસ્ટ વાઇઝ છે એના થ્રુ જે તમને બેનિફિટ મળતું હોય તો તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, બરાબર. તો આ રીતે આખી એની માહિતી છે વયમર્યાદા વિશે. હવે આપણે જોઈએ cce લાયકાત, બરાબર. તો cce વિશે, બરાબર, તો તમારે પાસ કરેલું હોવું જોઈએ, એ તો બધાને બેઝિક હોય છે, તો એ તમે ફિલઅપ કરી શકો, અથવા તો ના હોય તો બી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. તો આ બેઝિક માહિતી છે એનું, બરાબર. આગળ તમને હું એની બેઝિક માહિતી વિશે તમને આપી દઉં, બરાબર? અહીંયા લખેલું છે કે ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષામાં કમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્ર માન્ય રહેશે. મેક્સિમમ તમારે સીસીસી પાસ ના કરેલું હોય અને ધોરણ 10 અને ધોરણ 12માં તમારે કમ્પ્યુટર વિષય હોય તો તમે આ જે છે, બરાબર, ફિલઅપ કરી શકો છો. તો એમાં જે સીસીસી કમ્પ્યુટરનું જે સર્ટી છે એ કમ્પલસરી નથી. આગળ આપણે જોઈએ. હવે આપણે અરજીની ફી વિશે ચર્ચા કરીએ, બરાબર? તો ઓનલાઈન અરજી કરવાની છે એ તો તમને ખબર છે. 29/9/23, બરાબર, ત્યાંથી ચાલુ થશે. તો મ્યુનિસિપલ જે એમની વીએમસી વેબસાઇટ છે, બરાબર, 30/10/23 અનુસાર બિન અનામત વર્ગ, દિવ્યાંગ ઉમેદવારોને આ બધી એમની જે છે, બરાબર, એ રીતે છે. 500 રૂપિયા તમારે મેક્સિમમ મિત્રો, 500 રૂપિયા જે છે, બરાબર, એ તમારે અરજી ફી રહેશે. એમાં સામાજિક વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, દિવ્યાંગ વર્ગ સિવાયના ઉમેદવારો હોય તો એમને 250 રૂપિયા રહેશે. જનરલ વર્ગ જે છે એમને 500 રૂપિયા છે અને એસટી, એસસી, ઓબીસી અને દિવ્યાંગ ઉમેદવારો છે એમને 250 રૂપિયા તમારે ફી ભરવાની રહેશે, બરાબર? તો આ આખી માહિતી છે, બરાબર? આગળ આપણે થોડી બેઝિક તમને માહિતી આપી દઉં, બરાબર? તો ઓનલાઈન અરજી તમારે મિત્રો એની વેબસાઇટ છે, બરાબર, વેબસાઇટ પર તમને કહી દઉં છું, amc.gov.in, બરાબર? આના પર તમે સર્ચ કરશો તો તમને આની જે લિંક છે, બરાબર, મળી જશે રિક્રુટમેન્ટમાં જઈને. તો આખી માહિતી છે અને સારી એવી જગ્યાઓ છે, બરાબર? તો ફોર્મ ફિલઅપ કરી દેજો બને એટલું જલ્દી. તો આ માહિતી હતી વિડીયોમાં. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. રજા આપજો. નમસ્કાર.